નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરી ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. દિવસભર અંજપાભરી પરિસ્થિતિ પછી બંને દેશોનું ડહાપણ, શસ્ત્ર વિરામનો અમલ યથાવત, દેશભરમાં હાશકારો. પાકિસ્તાનના સો આતંકી, ચાલીસ સૈનિક ઠાર, ઓપરેશન સિંદૂર નહીં અટકે. ભારત પાકિસ્તાન ઘર્ષણ અંગે નિષ્ણાંતોના દાવા, પાકિસ્તાનને બચાવવા માટે અક્સાઈ ચીનમાં જિનપિંગે સૈનિકો તૈનાત કર્યા, ચીની નિષ્ણાંતોએ કહ્યું. અમેરિકી કંપનીએ સ્પેસ કાર્યક્રમ માટે ઇસરો સાથે સહયોગનો સંકેત આપ્યો. ટ્રમ્પની કાશ્મીર મુદ્દે પણ મધ્યસ્થીની દરખાસ્ત, કાશ્મીરમાં કોઈની મધ્યસ્થીની જરૂર નહીં, ચર્ચા માત્ર પીઓકે મુદ્દે. સયાજી હોસ્પિટલમાં નેશનલ એક્રેડિટેશન ઓફ બોર્ડ લેબોરેટરીની ટીમ દ્વારા ચેકિંગ. આજીવન કેદની સજાની જોગવાઈ છે ત્યારે રિવિઝન અરજી મંજૂર કરવી જોઈએ. હિટ એન્ડ રન કેસમાં ફરિયાદીએ ચાલીસ પેજની દલીલો સાથેનો જવાબ રજૂ કર્યો. દારૂબંધી માત્ર કાગળ પર, દારૂડિયાઓ બેફામ. અમદાવાદમાં દરરોજ સરેરાશ નવ વ્યક્તિ દારૂ પીને વાહન ચલાવતા ઝડપાય છે. કમાટીબાગની જોય ટ્રેનના ડ્રાઈવર પાસે ડ્રાઇવિંગ લાયસન્સ જ નથી. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સેનાએ કહ્યું, ઓપરેશન સિંદૂર હજુ પણ જારી. આજે બપોરે બાર વાગે બંને દેશોના ડીજીએમઓની બેઠક. પાકિસ્તાનના ચાલીસ સૈનિક ઠાર, વિમાન પણ તોડ્યા. ટ્રમ્પ પાક સ્પોન્સર આતંક પર વાત કરે, કાશ્મીર અમારા પર છોડી દો. આગામી ચીફ જસ્ટિસ બી આર ગવઈનો નિવૃત્તિ પછી રાજકારણમાં એન્ટ્રીનો ઇનકાર. સંસ્થા ચાર શહેરમાં ટિંકર ઓન વ્હીલ ચલાવી રહ્યું છે. જ્યાં બાળકો પ્રયોગોનો ભોગ બન્યા ત્યાં એંસી ટકા વિદ્યાર્થી પોતાના વિચારો રજૂ કરે છે. સરકારી જમીન પર એકસો પચાસ પથારાનું દબાણ, વહીવટદારનું મહિને તેર લાખનું ઉઘરાણું. બાળકોને માતાની સલાહ, જો કોઈ તમને સાથે આવવાનું કહે તો પહેલા પાસવર્ડ પૂછો. અજાણ્યાથી સાવધાન રહેવા બાળકોને પાસવર્ડ આપી રહ્યા છે. અમેરિકાની યુનિવર્સિટીમાં બ્લડ કેન્સરના રિસર્ચ માટે વિશ્વના અગિયાર વિદ્યાર્થી પૈકી ભારતની એકમાત્ર વાપીની વિદ્યાર્થીનીની પસંદગી કરાઈ. આરટીઓનો કોન્ટ્રાક્ટર ચાર દિવસથી ભેદી રીતે ગુમ, કાર પચીસ કિલોમીટર દૂર મહીસાગરમાંથી મળી, એક્સિલેટર પથ્થરથી દબાવ્યું હતું. Vadodara ના કુખ્યાત બે બુટલેગરો નીલુ સિંધી, જીગો ઠાકોર સામે ગુજસી ટોકનો ગુનો નોંધાયો. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ઓપરેશન સિંદૂરમાં સૌથી વધુ ત્રાસવાદીઓનો સફાયો, ભારતીય લશ્કરે કહ્યું. ઓપરેશન સિંદૂર હજી ચાલુ જ છે, હવાઈ દળની જાહેરાત. કાશ્મીર અને પંજાબ સરહદે રાતભર યુદ્ધવિરામ ઉલ્લંઘનના કોઈ અહેવાલ નહીં. યુદ્ધવિરામ કરાર બાદ ટ્રમ્પનું ભારત અને પાકિસ્તાન સાથે વેપાર વધારવાનું વચન. રાજનાથ સિંહે બ્રહ્મોસ ઉત્પાદન એકમનું ઉદ્ઘાટન કર્યું, દર વર્ષે સો મિસાઇલો બનાવશે. ગાઝા પર ઇઝરાયેલી હુમલામાં નવના મોત, મૃતકોમાં મોટે ભાગે મહિલાઓ અને બાળકો.
ભારત પાકિસ્તાન સંઘર્ષ વચ્ચે કોંગ્રેસે ઇન્દિરા ગાંધીના નેતૃત્વને યાદ કર્યું. Vadodara ના અઢાર સિનિયર સિવિલ જજ તેમજ સાત સિવિલ જજ અપગ્રેડ. બાળકીને ટ્રેનની ટક્કર વાગી નથી, એન્જિનના પાછળના ભાગે પૈંડા નીચે આવી ગઈ, ડ્રાઈવરે કહ્યું. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સો આતંકી માર્યા ગયા, નવ કેમ્પનો નાશ, ચાલીસ પાકિસ્તાન સૈનિક ઠાર કરાયા. પાકિસ્તાનનું નૂરખાન એરબેઝ નષ્ટ કરાયો. ઓપરેશન સિંદૂર હજુ પૂરું થયું નથી, આ એક દિવસની કાર્યવાહી ન હતી, ભારતની પાકિસ્તાનને ચેતવણી. વાત ફક્ત પીઓકે પર થશે, કાશ્મીર પર નહીં. રાહુલ ગાંધી અને ખડગેએ પીએમ મોદીને પત્ર લખ્યો, ઓપરેશન સિંદૂર અંગે સર્વપક્ષીય બેઠક બોલાવવાની માંગ ઉઠાવી. કમાટીબાગની જોય ટ્રેનની અડફેટે ચાર વર્ષીય બાળકીના મોતની પોલીસની તપાસ શરૂ. પોલીસે જોય ટ્રેનના ડ્રાઈવર અને કંડક્ટરના નિવેદન લીધા. રેલવે ટીટીઈઓને દરરોજ રૂપિયા પચીસ હજાર દંડ વસૂલવાનો લક્ષ્યાંક. શહેરમાં અનેક લોકો વોર ફોબિયાનો ભોગ બન્યા, ડોક્ટરોએ કાઉન્સેલિંગ શરૂ કર્યું. ભારત પાકિસ્તાન યુદ્ધના સમાચારો સાંભળી લોકોમાં હતાશા. ગોલ્ડન ચોકડી નજીક દરજીપુરાનો દીપેન પટેલ સાતમીએ કાર લઈને ઘરેથી નીકળ્યો, પછી મળ્યો જ નહીં. દીપેનના અપહરણની પિતાએ આશંકા વ્યક્ત કરી. મહીસાગર નદીમાંથી કારને બહાર કાઢવા ફાયર બ્રિગેડની મદદ લેવાઈ હતી. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકી ઉપપ્રમુખ વાન્સને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્પષ્ટ જણાવી દીધું, પાકિસ્તાન કઈ હરકત કરશે તો ખતરનાક જવાબ મળશે. પીઓકે પાછું લેવા સિવાય હવે કોઈ વાત નહીં, મોદીએ કહ્યું. ભારતના હુમલામાં પાકિસ્તાનના ચાલીસ સૈનિકો, અધિકારીઓ માર્યા ગયા, ડીજીએમઓએ કહ્યું. આઈપીએલ હવે સોળમીથી ફરી શરૂ થાય તેવી સંભાવના, દસ ત્રીસમીએ ફાઇનલ રમાશે. આર્ટ, ફિઝિકલ અને વોકેશનલ શિક્ષણ એમ ત્રણ નવા વિષય. બલુચિસ્તાનમાં મુખ્ય માર્ગો પર નાકાબંધી કરી દીધાનો બીએલએ પ્રવક્તાનો દાવો. બલુચિસ્તાનના નેવું ટકા હિસ્સા પર કબજો કરી લીધો હોવાનો બીએલએનો દાવો. નવસારીનો વેપારી ડિજિટલ એરેસ્ટનો ભોગ બન્યો, ઠગે બાવીસ પોઈન્ટ પંદર લાખ પડાવ્યા. રવિવારે સોળ ફ્લાઇટ કેન્સલ, મુસાફરોને ત્રણ કલાક પહેલા એરપોર્ટ પહોંચવા આદેશ. આજે આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ ઉજવાશે. હોસ્પિટલમાં ડોક્ટર બાદ નર્સ જ દર્દીઓ માટે દેવદૂત સમાન. કચ્છમાં પાકિસ્તાન તરફથી આવેલા એક ડઝન ડ્રોન હુમલા વિફળ ગયા. હવે નજર કરીએ Gujaratની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. આતંકવાદ સામે ભારતની રાજકીય, સામાજિક, વ્યૂહાત્મક ઈચ્છાશક્તિનું પ્રતીક, રાજનાથસિંહે કહ્યું. પાકિસ્તાન કૂતરાની પૂંછડી જેવું વાંકું છે, પૂંછડી કાપવાનું કામ પીએમ મોદી કરશે, એકનાથ શિંદેએ કહ્યું. બળવાખોરો પાકિસ્તાન માટે માથાનો દુખાવો, બલુચિસ્તાનમાં ઓગણચાલીસ ઠેકાણે હુમલો કર્યો. અમદાવાદની સાબરમતી નદીને સાફ કરાશે, પાણી સંપૂર્ણ ખાલી કરી વાસણા બેરેજના દરવાજા રિપેર કરાશે.
સરકારી કર્મચારીઓની રદ થયેલી રજાઓનો નિર્ણય યથાવત, રજાઓ અને સ્પેશિયલ ડ્યુટી અંગે આજે નિર્ણય થવાની સંભાવના. સાંસદે તપાસ કરવી જોઈએ કે પૂજારીના તપના ઓગણત્રીસ દિવસ થઈ ગયા. Gujarat માં કોરોના કાળમાં લોહી લેવા જવું પડતું, દેશને જરૂર પડતા રક્તદાતા સામેથી બ્લડ આપવા પહોંચી ગયા. અભ્યાસક્રમ શિક્ષણ સાથે જીવનની કેળવણી માટે લોકભારતી સણોસરામાં પ્રવેશતા વિદ્યાર્થીઓ. લોકભારતી વિશ્વવિદ્યાલયમાં ચાલતા વિવિધ અભ્યાસક્રમો. મહિલાએ શહેરના પશ્ચિમ વિસ્તારમાં ચોરીને અંજામ આપ્યો હતો. પાલનપુરમાં નવ વર્ષ અગાઉ ચોરી કરનાર અમદાવાદની મહિલા ઝડપાઈ. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.